નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આઈસર ટેમ્પોમાં મુકેલ ડીજેના છ નંગ એમ્પ્લીફાયર સહિતના મુદ્દામાલની થયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી બે લાખ રૂપિયાથી વધુ કિંમતનો મુદ્દામાલ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી અને કર્મચારીઓ ગરફોડ ચોરીના ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢવાની કામગીરી માટે સતત કાર્યશીલ હતા. ત્યારે વારસિયા પોલીસ મથકમાં ફરિયાદી ડીજેનો વ્યવસાય કરતા હોય તેઓના ઘર પાસે પાર્ક કરેલ આઈસર ટેમ્પોમાં ડીજે સિસ્ટમના સાધનો હતા, જેમાં જુદી જુદી કંપનીના છ નંગ એમ્પ્લીફાયર તથા વાયરો પેટીમાં રાખેલ હતા, જે મળી કુલ રૂપિયા બે લાખ પચીસ હજારની મત્તાની ચોરી થઈ હતી. આ ગુનામાં સંડોવાયેલ આરોપી તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ એફ ચૌધરીનાઓની ટીમના માણસોએ તપાસ કરવાની શરૂ કરી હતી. આ દરમિયાન ખાનગી બાતમીદાર દ્વારા આ ગુનામાં ચોરાયેલ એમ્પ્લીફાયર અને ચોર ઈસમ બાબતે માહિતી મળતા ચોરાયેલ એમ્પ્લીફાયર ખરીદવા માટે ખાનગી બાતમીદારોને ઊભા કરી અને મુદ્દામાલ એમ્પ્લીફાયર જોઈ ખરીદવાનું છટકું ગોઠવી આરોપીનો સંપર્ક કરતા આરોપી આ ગુનામાં ચોરાયેલ ચાર નંગ એમ્પ્લીફાયર લઈને સુરસાગર તળાવ પાસે મરીમાતાના ખાંચાના નાકે આવતા આ ઈસમને આ મુદ્દામાલ બાબતે તેની પાસે આધાર પુરાવા માંગતા કોઈ આધાર પુરાવો રજૂ કરેલ નહીં અને ગુનાની ફરિયાદમાં વર્ણન કરેલ એમ્પ્લીફાયર આરોપી પાસે હોવાનું જણાવ્યું હતું. વિનોદ તળપદાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે ચાર નંગ એમ્પ્લીફાયર કબજે કર્યા હતા, જ્યારે બીજા બે એમ્પ્લીફાયર અન્યને વેચી હોવાની કબૂલાત કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.